Amreli માં પરિખ હોંડામાં Activa 125 એટલે કે 125 સીસી સાથેનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. Amreli શહેર અને જિલ્લાની જનતાને Honda Motorcycle and Scooter India Private Limited કંપનીના એક્ટિવાના વિવિધ મોડેલને હંમેશા સ્વીકાર્યું છે, ત્યારે દેશની મોપેડની માર્કેટમાં સદા અગ્રેસર એવું હોન્ડા કંપનીનું Activa 125 સ્માર્ટનું લોન્ચિંગ Amreli રેલવે સ્ટેશનની સામે આવેલા હોન્ડાના ડીલર પરિખ હોન્ડામાં ધામધૂમથી કરવામાં આવ્યું. Activa 125 સ્માર્ટમાં ઘણા નવા ફીચર્સ છે, જેમ કે Bluetooth connectivity, USB charging point, service reminder, smart key અને સ્માર્ટ ડિજિટલ સ્ક્રીન વગેરે. Activa 125 સ્માર્ટની એક્સ શોરૂમ કિંમત 99,460, Sp 125 Disc જેની એક્સ શોરૂમ કિંમત 1,01,360 છે. આ શુભ પ્રસંગે ઓનર આનંદભાઈ પરીખ, પ્રકાશભાઈ પરીખ, નીતિનભાઈ પરીખ, એરિયા ઇન્ચાર્જ અવનીશ દુગ્ગલ, મેનેજર ચેતન પરીખ સહિતના સ્ટાફ તેમજ bagsara, કુંકાવાવ, dhari, babra, વડિયા, damnagar ના સબ ડીલર્સ ઉપસ્થિત રહેલા હતા.